નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. દોસ્તો, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે હું ખૂબ મહેનત કરું છું પણ મારું નસીબ મારી સાથે નથી. દોસ્તો, આવું જે કહેવાવાળા લોકો છે અને આવું જેને મનની અંદર ફીલ થાય છે એ આજનો વિડીયો ચોક્કસથી જોજો. તમને ખરેખર આ વિડીયોમાંથી કંઈક શીખવા મળશે અને વિડીયોના અંતમાં છેલ્લે એવું એક રસપ્રદ વાત છે જે કદાચ તમે ક્યારેય નહીં સાંભળ્યું, તો વિડીયો છેલ્લે સુધી જુઓ. દોસ્તો, ઘણી બધી વાર આપણે મહેનત કરીએ છીએ, ખૂબ જ હાર્ડવર્ક કરીએ છીએ અને છતાં એ વાતે નિષ્ફળ જઈએ છીએ, એ કાર્યમાં આપણે નિષ્ફળ જઈએ છીએ અને પછી આપણે એવું વિચારીએ છીએ કે આપણી સાથે આપણું લક નથી, આપણી એમ કહેવાય કે અથાગ મહેનત હોવા છતાં આપણી સાથે આપણું નસીબ નથી. અને અમુક લોકો એવા હોય છે જે પોતે કશું જ કરતા નથી, જે પોતે પોતાનું કંઈ જ હાર્ડવર્ક કરતા નથી અને માત્ર ને માત્ર નસીબનો એમ કહેવાય કે દોષ દઈ અને બેસી રહે છે. મારું એવું કહેવું છે કે જે લોકો નસીબનો દોષ દઈ અને માત્ર ને માત્ર બેઠા રહે છે અને એવું વિચારે છે કે મારું નસીબ હશે તો કાલે ચમકશે અને કાલે મારો એકદમ સમય આવી જશે, દોસ્તો આ વાત તદ્દન ખોટી છે. એનું એક મોટું રીઝન છે કે જ્યારે આપણે કર્મ કરીએ છીએ ત્યારે જ આપણું નસીબ બંધાય છે. દાખલા તરીકે હું રોજ કામે જાઉં, હું રોજ મારી જોબ પર કે મારી અન્યથા મારા ખેતર કે ત્યાં જાઉં, તો અગાઉના વર્ષોમાં કે અગાઉના દિવસોમાં મને એમાંથી કંઈક ઉપજ મળશે, કંઈક મબલક પાક મળશે અથવા તો મારી જે કંઈ રોજગારની દાડી છે એ મને મળશે. પણ જ્યારે હું બેઠો રહીશ ત્યારે એમાં કશું જ મળશે નહીં, માત્ર ને માત્ર સમયની બરબાદી છે. અને પછી છેલ્લે આપણે એવું કહીશું કે નસીબ મને મારી સાથે નથી આપતું. દોસ્તો, નસીબ ત્યારે જ સાથ આપે છે જ્યારે આપણે મહેનત કરીએ છીએ, જ્યારે આપણે હાર્ડવર્ક કરીએ છીએ. અધરવાઇઝ નસીબ ક્યારેય કોઈનું સાથ આપતું નથી. અને છેલ્લા અર્થમાં તો એક જ વાત છે કે કર્મ કરીશું તો જ આપણું નસીબનું પાસું બંધાશે. બેઠા બેઠા કોઈ દિવસ કંઈ જ થવાનું નથી. માટે નસીબનો દોષ દઈ અને બેઠી રહેવા કરતાં કંઈ એવું કાર્ય કરો, તમને જે મજા આવે, તમને જે યોગ્ય લાગે, તમારું જે ગોલ છે, તમારે જે અચીવમેન્ટ કરવું છે એના માટેની યોગ્ય મહેનત કરો. અને પછી મહેનત કર્યા પછી જો સફળ ન થઈએ તો એના માટે હજી વધારે મહેનત કરો. પણ નસીબનો દોષ દઈ અને બેસી રહેવા કરતાં હાર્ડવર્ક કરવું એ વધારે મહત્ત્વનું છે. ઘણા બધા એવા મહાપુરુષો છે જે પોતે ખૂબ જ હાર્ડવર્ક કરતા અને પોતાની લાઈફ સેટ કરી અને સમાજ માટે એમ કહેવાય કે એમણે સારા કાર્યો કર્યા છે. એવા ઘણા બધા ક્રાંતિકારીઓ છે જે પોતે ખૂબ જ એમ કહેવાય કે અંગ્રેજો સામે લડી કે કંઈ પણ કરીને એમણે દેશ માટે અને સમાજ માટે કંઈક સારું કર્યું છે. જો એમને એવું વિચાર્યું એ સમયે કે અમે બેસી રહીએ છીએ અને નસીબ હશે તો આપણને આઝાદી મળશે કે આપણને જે કંઈ અચીવમેન્ટ મળવાની હશે એ મળશે, તો આજે પણ આપણી દશા એ જ હોત. માટે એ વ્યક્તિઓના માટે આપણે શીખવાનું છે કે હંમેશા સતત કાર્યરત રહીએ અને કાર્યરત રહીશું તો જ નસીબનું પાસું બંધાશે. અધરવાઇઝ માત્ર ને માત્ર સમયની બરબાદી છે, માત્ર ને માત્ર એમ કહેવાય કે આપણો ટાઈમ બરબાદ થશે અને આપણી ઉંમર જેમ જેમ વધતી જશે પરંતુ આપણો ગ્રોથ થશે નહીં. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો અને મારી યુટ્યુબ ફેમિલીને મારે એક જ વસ્તુ કહેવાની કે હંમેશા મહેનત કરો. મહેનત કર્યા પછી આપણે નસીબ ઉપર થોપી દઈએ કે આપણું નસીબ આપણને સપોર્ટ કરશે કે નહીં કરે, પરંતુ મહેનત કર્યા પછીની વાત છે. મહેનત કર્યા પહેલાં કોઈ દિવસ ક્યારેય કંઈ મળવાનું નથી. મારે જે પણ દોસ્તો આપણો વિડીયો જોવે છે એમને મારી ખાસ કરબદ્ધ પ્રાર્થના છે કે દોસ્તો, સતત કાર્યરત રહો, સતત મહેનત કરો અને એ મહેનત પછી છેલ્લે નસીબને થોપ આપો, પરંતુ મહેનત કર્યા વગર કોઈ દિવસ કંઈ મળવાનું નથી. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ Hu Ane Mari Vatone subscribe કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો અને દરેક મિત્રોને મારે જય સીતારામ.